કમ્પ્લીટ KJP ન થાય ત્યાં સુધી. તો એના માટે કરવાનું શું તમારે? પહેલાં તો એ સહભાગીદારી હક સમજવો. કોકને એમ થાય કે સહભાગીદારી મારા હાથ નંબરમાં નામ હોય તો જ ગણાય, મારું એકલાનું છે કેમ ગણાય? ગણાય. હમણાં વાત કરી ડેલી એક છે, રસ્તો એક છે, એટલે કે આખો સાત નંબર તમારામાં જેટલા પૈકીના કટકા થયા છે એ બધાની સહમતિ હશે ને તો જ KJP થાય. આમાં એકાદાને વાંકું પડવાનું જ છે. પેલો હગો પાડોશી એમ પેલો દુશ્મની પાડોશી.
હમ.
આપણે હવે ચારેય બાજુથી આમ પાકિસ્તાન હતું, નાવડું નેપાળ છે, એ નોર ભરાવે છે. કારણ કે વાંધો તો પાડોશી હારે જ પડે ને, દૂરવાળા હારે શું પડે?
કઈ નહીં.
આપણે લેવા દેવા જેની હારે એની હારે પડે. તો આપણો ભાઈઓ જે છે જેને કટકા થયા છે બધા સારા સંબંધ હોય ત્યાં સુધી માપણીના ચાર પ્રકાર છે. તમે આઈઓઆરએ પોર્ટલ ઉપર જાઓ એટલે માપણી માટેનો ઓપ્શન ખુલે, એની અંદર જાઓ એટલે એક જે છે કોઓર્ડિનેશન મારી માપણી ખેડૂતોને લાગુ પડતી નથી એટલે આપણે છોડી દેવાની.
હમ.
હેક્ટરે મિનિમમ દસ હજાર રૂપિયા છે, ઓછામાં ઓછી જગ્યા હોય તો દસ હજાર, પ્રતિ હેક્ટરે દસ હજાર. આપણે એમાં જવાનું થતું નથી, જેને જવાનું થતું એને જાય.
નથી.
એટલે આપણી ચર્ચા હું હંમેશા અહીંયા ખેડૂત સિવાયના કોઈ મને પ્રશ્ન પૂછે ને તો હું ના પાડું છું કે ભાઈ હું બિનખેતીના જવાબ આપતો નથી.
નથી.
આપણે બિનખેતી કરવા જ નથી દેવી કોઈની,
હમ.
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 તો બિનખેતીના મારે જવાબ આપવાના થતા નથી.
નથી.
અને બીજું, બિનખેતી છે ને વેપારી છે, હું તો ખાલી ખેડૂતની સેવા કરું છું.
હા,
બિનખેતીવાળા પાસે પૈસા આવ્યા ને, ભલે ને વ્યાજ આવી ક્યાંક, પણ આવ્યા તો ખરા.
હા. હમ.
એને ખેતી લીધી, ખેતીનો મને પ્રશ્ન પૂછે, બિનખેતી માટે થઈને એડવોકેટને મળી લેશે, ગણાય છે. ખેડૂત માટેની આ સેવા છે. તો મૂળ સર્વે નંબર તમારો જે છે એ જ્યારે તમે પૈકી સર્વે નંબર છે, આખો સર્વે નંબર, એને જાઓ છો તો કોઓર્ડિનેશનની માપણીને આપણે જરૂર નથી. હવે એમાં ત્રણ ઓપ્શન લીધા, બે એક સરખા છે જે આપણે બોલીએ છીએ, અંદર તો ત્રણ જ છે. એક હિસ્સા માપણી, આપણે એમાં જવાનું છે. પૈકી માપણી, જ્યારે હિસ્સા માપણી વાળો તમારી સાથે સહમત નથી થતો અને તમારે તમારું મપાવવું છે ને એ પૈકી માપણી છે. ઘણા ખેડૂતો એવું બીતા હોય છે કે સાહેબ પૈકી માપણી કરાવી લીધા પછી મારો માપ ઘટી જશે તો? નહીં ઘટે, ગેરંટી સાથે નહીં ઘટે. ઘટેલું માપ ભલે બતાવ્યું, એ દુરસ્તીને પાત્ર નથી, બીવાની જરૂર નથી, તમે તમારી જાણકારી માટે મપાવ્યું છે. એટલે પૈકી માપણી હંમેશા ખેતીની જમીન ખરીદતા હોય ને તો પૈકી માપણી કરાવી લેવાય, કારણ કે તમારે જેના પૈસા દેવા છે શેના દેવાના છે? સાત નંબરમાં બોલતા હોય ને સ્થળ ઉપર બોલતા હોય એમાંથી ઓછા હોય એના દેવાના છે.
જમીન.
હમ.
સાત નંબર વધારે બોલતા હોય સ્થળ ઉપર ઓછી હોય તેના પૈસા નથી દેવાના. સાત નંબરમાં ઓછી છે ને સ્થળ ઉપર વધારે છે તો સાત નંબરના દેવાના છે, વધારાના પૈસા નથી દેવાના. એ ક્યાં બાપુજીની જગ્યા છે, બીજાની છે, ચાહે સરકારની હોય ચાહે પાડોશીની હોય.
ના.
હા હા.
એ તો આપણે વાવીએ છીએ, વાવીએ છીએ એના પૈસા થોડા દેવાના છે. તો પૈસા તમારે શેના દેવાના છે એ જોવા માટે, અથવા તમારા કબજામાં ખરેખર શું જગ્યા છે, તમારી બાજુ વિવાદ છે કે નહીં પહેલાં તમારે જાણવું છે કે જગ્યા ઘટે છે કે નહીં.
હમ.
તો આ બધા માટે તમે કઈ માપણી કરાવશો?
પૈકીમાં
પૈકી માપણી.
પૈકી માપણી. પૈકી માપણીમાં હેક્ટરે મિનિમમ ચાર્જ, સાદી માપણી કરાવશો તો છસો રૂપિયા છે. છસો રૂપિયાના ભાવમાં તમારે ત્યાં દાળીઓ નથી આવતો.
નો આવે.
ઓલો સરકારી દાળીઓ છે છે ને જિલ્લા લેવલે તે તમારા ઘર સુધી આવે છે. હવે માંડ કરીને હેક્ટર એક જમીન વધી જ બધા પાસે, કદાચ બે હેક્ટરથી ત્રણસો રૂપિયા બીજા ભરવાના છે, નવસો રૂપિયામાં નહીં આવે કોઈ તમારી ઘરે.
હા, ના.
તો પૈકી માપણી જરૂર ન હોય ને તોય કરાવી લેવાની. સીટ છે કાયદેસરની. અને પ્રાઇવેટ માપણી ક્યારે કરાવી ને ક્યારે સરકારી કરાવી એ બરાબર સમજી લેજો. તમારે ઇમરજન્સીમાં કાંઈ જરૂર પડે ને તો જ પ્રાઇવેટ માપણી કરાવી, નહીં તો પ્રાઇવેટ માપણીનું કોઈ મૂલ્ય નથી, કોઈ જગ્યાએ વેલિડ તો છે નહીં. હવે આ પૈકીની માપણી કરાવશો એટલે એમાં રેડ કલરનો સિક્કો આવશે. હું દરેક જ્યારે મને ફોન કરે ત્યારે પૂછું, ભાઈ ખેડૂતને ખેડૂતની ભાષામાં જ પૂછાય, તારા લાલ કલરનો સિક્કો છે?
હા,
એ કે હા. તો કયા પ્રકારની માપણી ખબર પડી જાય, કારણ કે ખેડૂતને બીજી કંઈ ખબર ન હોય. તો રેડ કલરનો સિક્કો એ બતાવે છે કે આ માત્ર તમારા જાણકારી માટેની માપણી શીટ છે, આ દુરસ્તીને પાત્ર કે KJP પાત્ર થતી
ન હોય.
નથી.
નથી, એટલે એનાથી બીવાની જરૂર નથી. હિસ્સા ફોર્મ ભરાઈ ના આવે એમાં તમારી જે જમીનનું ક્ષેત્રફળ હોય એ નહીં રહે, એ કમી જાસ્તી થતું નથી.
લખાય નથી.
નથી.
જે હું બોલું છું ને કમી જાસ્તી પત્રકમાં નોંધ થયેલી હોય એ, એટલે મૂળ જગ્યા એમને જ રહેશે.
એમને
પૈકી માપણીને સિવાય એક કબજા માપણી શબ્દ એમાં નીકળશે.
એમાં આવે.
એ સ્વતંત્ર સર્વે નંબર તમારો હોય ને, હમણાં જે આપણે વાત કરી ને કે નવ્વાણું ઓબ્લિક એક, ઓબ્લિકને મપાવો ને ત્યારે તમે અંદર જાઓ ને નોંધવા માટે, એના પૈકી ન પડ્યા હોય તો નવ્વાણું ઓબ્લિક એક, નવ્વાણું ઓબ્લિક બે ને નવ્વાણું ઓબ્લિક ત્રણ થયા માનો કે ઓબ્લિક વાળા. હવે નવ્વાણું ઓબ્લિક ત્રણમાં પૈકી થઈ ગયા છે
હમ
એક અને બે, નવ્વાણું ઓબ્લિક એક અને બેમાં નથી થયા, તો એનો મતલબ એ થયો કે એને સીમાંકન ખાલી કરવાનું છે, એટલે હદ માપણીમાં જાય.
હમ બરોબર.
માપણીના પ્રકારમાં શેમાં જશે? એ
હદમાં
હદમાં
સિલેક્શનમાં હદ માપણીમાં જાય. એની હદ માપવાની છે ને, એનો એના છૂટાછેડા તો લાવી થઈ ગયા કીધું ના, બરોબર છે.
થઈ ગયા.
ત્યાં તેને ઓબ્લિક મળ્યો છે. હાવ દેશી શબ્દ એટલામાં જ વાપરું, તમને મગજમાં બેસી જાય કે છૂટાછેડા થઈ ગયા એમ, ઓલા એને કાંઈ લેવા દેવા છે
નહીં.
નહીં.
નહીં. તો ઓબ્લિક થઈ ગયો છે એટલે એ માપણીમાં જશે પોતાની હદ માપણી માટે થઈને.
હદમાં.
માટે
હદ માપણીને તમે કબજા માપણી ન્યા કયો તો એ ભલે ને ઓલા પૈકીવાળામાં તમે કબજા માપણી કયો તો ભલે, તમારે કબજાનું મપાય છે.
કબજામાં મપાય છે.
ક્લિયર આટલું બધાને?
ક્લિયર.
હવે હિસ્સા માપણી, હિસ્સા માપણીમાં ટ્રિપલ તલાક આવે છે.
ના,
આપણે એવું સમજીએ કે ટ્રિપલ તલાક કાઢી નાખ્યો, નથી નીકળો. તલાકે મુટ્ટા, તલાકે હસન, એવા કેટલાય તલાક હતા. આપણે એમાં નથી જવું, આમાં ક્યાં એમાં કોઈ છે તલાકવાળા
નથી.
નથી કોઈ.
નથી ને, તો આપણે કઈ એમાં જવું નથી. એક જ સીટે બેઠા બેઠા જે ત્રણ તલાક બોલાઈ જતા, જરા કીએ પણ ભાત પછી ભાત હવે મારવાય ભૂલાઈ ગયો ગાંડી, હવે એવું તને કહેતો રહ્યો ઘણી વાર કહેવાય ભૂલી કહી દઈએ, નકર વહી જાય ઓલી.
હું તને નથી કહેતો, બીજાને સંભળાવું સંભળાવું
હા, બીજાને કહું છું. તો એ આવેગમાં આવીને કહી દે છે માણસ, જ્યાં નથી જોતી એમ, બાકી એને ખબર પડે છે કે રોટલા વગરના રહે એમ. એ આવેગમાં આવીને જે ત્રણ તલાક બોલે જતા ને એ સરકારે કાઢ્યા છે. ત્રીસ દિવસ પછી પાછો તલાક બોલે, આપણે લાગુ પડે છે એટલે કહું છું, પાછો ત્રીસ દિવસ પછી બોલે ને પાછો ત્રીસ દિવસ પછી તલાક બોલે, તો એ તલાક હજી ચાલુ છે જ, એનામાં આપણામાં નથી, આપણા વાહ કાબરા થઈ જાય તોય છૂટા નથી થતા. એક વિશિષ્ટ વાત એ કહી દો, તમે બધા ભેગા બેઠા ને તમને લાગુ પડે એટલે, બાયું નથી ખબર જેટલી કાયદાની એટલી વધારું છે. ઘર ઘરાવ લખેલા છૂટાછેડા ક્યાંય માન્ય નથી.
હમ
નોટરી પાસે લખાવો તોય માન્ય નથી. કોર્ટે જઈને ખાલી કહી દઈએ ને કે આ છૂટાછેડા મેં સહી કરી છે તોય માન્ય નથી.
કોર્ટમાં
કોર્ટ દ્વારા અપાયેલા છૂટાછેડા જ માન્ય છે, એને તમારી બધી મિલકતમાં ભાગ લેવાનો અધિકાર છે. કારણ કે આપણે ચાર ફેરા જાહેરમાં ફરીને લઈ આવ્યા છે, એટલે આપણામાં આવા ત્રિપલ તલાક છે નહીં, નથી, એ સારું છે.
નહીં. હા,
નહીંતર બાયડી વગરના રહી પણ છોકરા બિચારા હેરાન થાય.
દહ વિભાઈ હોત તો તકલીફ થતો, બોલાય નહીં.
હા, એવું હવે મળે નહીં ને પાછું. આપણે આ આપણે શું કર્યું, આ પાપ આપણા જ છે. આમાં જેટલા બેઠા છે ને જેના ધીમે ધીમે ધોળા છાપરા થવા માંડ્યા, કાળા છાપરા વાળા વાંક નથી.
હા, એડા, હા એડા ભાઈ.
આપણે એડા જ વાવ્યા હતા એટલા કાઢી નાખ્યા.
હા, વેલો ચડવા જ ન દીધો. શરૂઆતમાં જ્યારે મશીન આવ્યા ને ત્યારે આપણી દીકરીઓ જોતી જ નહોતી.
હા, નો
હવે સારું છે, હવે દીકરીનું પ્રમાણ થોડુંક વધ્યું છે, વેશ્યા પ્રમાણ થોડુંક.
ને હવે થઈ રે એમ નથી.
હમ એટલે જેટલા રહી ગયા તો રહી ગયા, એમાં કઈ નવો પાક થોડો ઉત્પન્ન થાય છે, ગોધડીયું ખતમ થઈ ગઈ હવે.
એ તો બી ના રહી.
તો પૈકી માપણીમાંથી આપણે આપણો હિસ્સો જ્યારે જુદો પાડવો છે અને આપણે હિસ્સા માપણીની અંદર જઈએ છીએ ત્યારે ટ્રિપલ તલાક એટલે કે બધાની સહી જોશે. જેટલા પૈકીવાળા રહ્યા ને, પૈકીવાળા ઓલા ઓબ્લિક વાળા નીકળી જાય, નવાણું ઓબ્લિક એક વાળો નીકળી ગયો અને આપણે બોલાવા જવાનું થતો નથી. નવાણું ઓબ્લિક ત્રણ.